ઝઘડિયા તાલુકાના ઝઘડિયા, રાજપારડી, ઉમલ્લા સહિતના વિસ્તારો રામ ભક્તિના રંગે રંગાયા હતા.
ગતરોજ અયોધ્યા ખાતે રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાતા પૂરા દેશમાં આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પ્રસંગને ઉત્સાહમય અને ભક્તિભાવના માહોલ વચ્ચે મનાવ્યું. ભરૂચ જિલ્લાના અન્ય વિસ્તારોની જેમ ઝઘડિયા તાલુકાના ઝઘડિયા, રાજપારડી તેમજ ઉમલ્લા પંથક સહિત ઠેર ઠેર પ્રાણ પ્રતિષ્ઠા પર્વને ઉત્સાહથી મનાવાયું હતું. ઝઘડિયા, ઉમલ્લા, રાજપારડી સહિત વિવિધ વિસ્તારોમાં શોભાયાત્રાઓ નીકળી હતી. તાલુકાના મહત્વના મથક રાજપારડી નગરમાં પણ બપોરે ડીપી શાહ વિદ્યામંદિર હાઈસ્કૂલથી શોભાયાત્રા નીકળી હતી, જેમાં ખૂબ મોટી સંખ્યામાં રામભક્તો જોડાયા હતા. ઉપરાંત મહાઆરતી તેમજ મહાપ્રસાદીના કાર્યક્રમ પણ યોજાયા હતા, જેનો શ્રદ્ધાળુઓએ આસ્થાપૂર્વક લાભ લીધો હતો. ઝઘડિયા તાલુકાના ઝઘડિયા જીઆઈડીસી, ઝઘડિયા, રાજપારડી તેમજ ઉમલ્લા પોલીસ મથકો દ્વારા તાલુકામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ પ્રાણ પ્રતિષ્ઠા પર્વની ઉજવણી શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. ઝઘડિયા, રાજપારડી, ઉમલ્લા નગરો ઉપરાંત અન્ય ગ્રામ વિસ્તારોમાં પણ ઠેર ઠેર શોભાયાત્રાઓ યોજાઈ હતી. ઉપરાંત રામધૂન, મહાઆરતી તેમજ મહાપ્રસાદીના કાર્યક્રમો પણ વિવિધ ગામોએ યોજાયા હતા. પ્રાણ પ્રતિષ્ઠા દિવસના અગાઉના દિવસો દરમિયાનથી તાલુકા વિવિધ માર્ગો, બજારો તેમજ રહેણાંક વિસ્તારો રંગબેરંગી લાઇટ સજાવટ તેમજ તોરણોથી શણગારવામાં આવ્યા હતા.